અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવ્યા હતા અને આજે બીજો દિવસ છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળી. તમારું નામ?
મારું નામ ગીતાબેન.
ગામ?
મોરબી.
હવે તમને શું તકલીફ હતી?
મને આ કમર અને આ પગ બે દુખતો હતો.
કેટલા સમયથી?
આ દસ પંદર વર્ષ થઈ ગયા હો.
હવે આજે આપણે બીજો દિવસ છે, કેટલો ફાયદો?
આજ તો સારું.
ફાયદો હે ને?
હા.
અંદાજે કેટલો?
એટલે પહેલે દિવસે પચીસ ટકા હતો ને, અત્યારે પચાસ ટકા જેવું છે.
હા, પચાસ ટકા જેવો થયો.
હા.
અને પહેલે દિવસે આપણે એક્યુપ્રેશર કરીને અહીંથી ગયા અને બીજે દિવસે મોરબી ગયા.
હા. હા.
અને શું થયું?
એટલે વધારે દુખ્યું સમજ્યા.
હા, કેટલા માળ ચડ્યા?
ઓલા પગથિયા ચડી ને ચાર માળના, ચાર માળના.
નકો ચડતા અને ચડી ગયા.
ના. હા, ચડીને એટલે દુખાવો વધી ગયો ગાંઠનો.
હા, હતો એથી ડબલ થયો.
હા, ડબલ.
પણ હવે અત્યારે રેડી?
અત્યારે સારું છે. હમ.
બીજાને શું કહેવા માગો?
બીજાને કહેવાનું કે ભાઈ, તમને દુખતું હોય તો જાઓ ત્યાં, ઉમેશભાઈ સારું કરી દઈશે.
સારું કરી દે. તમને ફાયદો થયો એટલે કયો ને.
હા હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.